તો રામ રામ બધાને, આજના નવા બ્લોગમાં સ્વાગત કરા. અજયભાઈ, પબ્લિક પબ્લિકની એટલી બધી ડિમાન્ડ હતી કે આપણો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં બે લાખ વ્યૂ આપી ગયો ને યુટ્યુબમાં આપણે પચાસ હજાર વ્યૂ પૂગે ગયો.
રામ રામ. હા, બરોબર, બહુ સારું કહેવાય.
તો એટલી બધી કોમેન્ટ અટાણે હું મોબાઈલ વ્લોગમાં હે નકર હું કાંઈ કોમેન્ટ બતાવવા અને મેસેજ બતાવું, તમે નવો વ્લોગ લઈને આવો તો હું કા આપણે અજય મામાને ફોન કર્યો, હું કા બીજો પાર્ટ લેવો તો કે કંઈ વાંધો નહીં, નવો સ્ટોક આવવાનો હે તો તું ફોન કરા તાર આવે જાજો.
હા હા હા, બરોબર. હા હા, બરોબર.
તો આજ હું કા નવો પાર્ટ લઈ લઈએ. અને મિત્રો આ હે ને અટાણે સ્ટાર્ટિંગ એસી હજાર ને કે સિત્તેર હજારથી સાડા ત્રણ લાખ લગનના ટ્રેક્ટર છે.
સિત્તેર સિત્તેર હજારથી લે.
અને ટેક નવો સ્ટોક આવે ગયો ને આપણા વિડીયાના પ્રતિભાવ જો અહીં કેટલા આવ્યા હતા તમને કંઈ ખબર હોય તો હજી જણાવજો આમાં.
અને આપણે નવો સ્ટોક આવે ગયો આજુ કે. હા, ના ના, બહુ પ્રતિભાવ સારો આવ્યો હતો. અને આના બાબતથી જે આ ભાઈના વિડીયો જોવે અને ઘણા બધા એમ માને ને કે આપણા ગુજરાતમાં ને ગુજરાતમાં ભાણવડથી કે આપણે એમ કે ભાણવડથી માંડીને છે અમરેલી સુધીનો આપણને પ્રતિભાવ મળેલ એમ કે જે આ બ્લોગનો આપણે વિડીયો મૂક્યો એમાં.
હા, મને અજયભાઈ કંસમાંથી મેસેજ આવ્યા હતા કે તમારું આ બોખીરા ક્યાં આવ્યું.
હા, હમણાં ફોન તો આખા ગુજરાતમાંથી આવે વિડીયો જોવે ને કે ભાઈ આખા ગુજરાતમાંથી કહીએ, પણ હવે
એટલે મને આવી આશા નથી, મને વીસ હજારનો મેં ટાર્ગેટ રાખ્યો હતો અજયભાઈ કે આ વીસ હજાર, પણ માતાજીની દયા કે એકાવન હજાર વ્યૂ અટાણે વિડીયો પીગો ને.
હા, ના ના, એના માટે તમને કોંગ્રેચ્યુલેશન. અને આપણે
અને આભાર તમારો, અમે આવું નવું લાભ અમને પણ દીજો ને અમે તમને લાભ દઉં.
સો ટકા સો ટકા.
ને મિત્રો આજનો વિડીયો શેર કરવાની જવાબદારી તમારી.
અને આપણે આપણા
કોઈ પણ નાનો ખેડૂત હોય, સીમિત ખેડૂત હોય, જેને આર્થિક પરિસ્થિતિ આપણી થોડીક નાની હોય, નાનો ખેડૂત હોય તો એના લગન વિડીયો પુગાડજો. ટ્રેક્ટર બહુ મસ્ત છે ને અજયભાઈ એવું આગળ સ્પીચ આપવાનું ચાલુ કરે ને હું વિડીયો ચાલુ ઉતારવાનું કરે અને બધું એક ફેરે તમારે એ કે હું કે તમે હે ને કોમેન્ટમાં ન પૂછો કે આ નંબર, હું વિડીયામાં બધું હે ને નામને નીચે નામ નંબર લખી દઈ, ભાઈના કોન્ટેક્ટ નંબર, એડ્રેસ બધું વિડીયામાં આવે છે. એટલે પહેલાં મારો આખો વિડીયો જોવાનો આગ્રહ રાખો. આઠ નવ મિનિટનો વિડીયો અને કોઈ ફાલતુ બકવાસ નહીં હોય ટૂંકમાં. તો હાલો અજયભાઈ સ્પીચ દઈએ હમણાં.
હા બરોબર. વિજયભાઈ, આ જે ટ્રેક્ટર તમે જોવો છો બરોબર છે, આ બે હજાર ને સોળનું મોડલ છે, જેની આપણે ત્રણ સાઠ કિંમત રાખીએ છીએ, બરોબર છે.
હમ હા અજયભાઈ, આ ટ્રેક્ટર એવા ને બતાવતા જાય તો વિડીયો આપણે લેન્ધી ન થાય.
હા,
જો આ બે બે હજાર
બે હજાર સોળનું હે, આ બે હજાર સોળનું છે, વન ઓનર છે, અને ત્રણ ને સાઠ કિંમત રાખેલી છે.
બરોબર વન ઓનર ટ્રેક્ટર છે. જોજો ટ્રેક્ટર આ
પછી આ છે એ બે હજાર તેરનું છે વિજયભાઈ, અને આપણે ત્રણ ને ત્રીસ કરીએ છીએ.
હમ
ટાયર ચારે ચાર પિચોતેર ટકા જેવા ટાયર છે, બરાબર છે.
બરોબર,
આની આપણે ત્રણ ને ત્રીસ કિંમત રાખી છે.
થોડુંક બતાવી દે. જો આ ટ્રેક્ટરની કન્ડિશન બહુ સારું છે. બે આઈસર નવા ટ્રેક્ટર છે, જોવે શકો તમે. ને ત્રીજું આઈસર,
આ ત્રીજું આઈસર છે, આ બે હજાર નવનું મોડલ છે. આ ન્યૂ હોલેન્ડ છે, બે હજાર આઠનું છે, સારી એવી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં છે.
હા
આપણે આને અઢી લાખ રૂપિયા કરીએ, અઢી લાખમાં બેઠક થાય એમ.
અઢી લાખ ન્યૂ હોલેન્ડ કંપની કન્ડિશન જો ટ્રેક્ટર.
ને પાછો કોઈ પ્રકારનો ફોલ્ટ નહીં. ને આ ફાર્મટેક.
આ ફાર્મટેક નવું આવેલ છે, બે હજાર અગિયારનું છે.
હા,
અને આપણે એકને સિત્તેર કરી, એકને સિત્તેરમાં બેઠક થાય એમ.
હવે જો આ સિયા ટ્રેક્ટર. હવે બીજો આગળનો વિડીયો ચાલુ કરો.
જે ભાઈ આ છે મેસી છે, બે હજાર ચૌદ પંદરનું મોડલ છે.
હા,
આપણે આની કિંમત રિડ્યુસ કરીને સાડા ત્રણ રાખેલી છે, બરાબર, સાડા ત્રણ લાખ રૂપિયા.
સાડા ત્રણ.
પછી આ છે એ બે હજાર છનું મોડલ છે, એના આપણે એકને સાઠ એકને સાઠ કરીએ છીએ, બરાબર છે.
હા,
આ છે એ બે હજાર દસનું મોડલ છે.
મહિન્દ્રા.
પછી આ છે એ બે હજાર સાતનું બે હજાર સાતનું છે. આ છે એ બે હજાર પાંચનું છે.
હા,
બાકીના આ બધા ટ્રેક્ટર આપણી પાસે પાંચ છ છે. અને આ એક ઊંચા મોડલમાં આપણી પાસે મહિન્દ્રાનું છે ભાઈ.
હમ
આ છે બે હજાર બારનું મોડલ છે.
હા હા
ચારે ચાર ટાયર નવા છે. આનું કન્ડિશન તમે ટાયરની જોઈ શકો, બરાબર છે.
આ ટ્રેક્ટર,
આમાં કોઈ જ જાતનો પ્રોબ્લેમ નથી,
હા, ટાયરની કન્ડિશન જોઈ લ્યો.
ચારે ચાર ટાયર નવા છે.
આ ટ્રેક્ટર બહુ સરસ.
પછી વિજયભાઈ, કોઈ નાના ખેડૂત હોય તો આપણી પાસે આ ન્યૂ સ્ટોકમાં આવેલું છે, બરાબર છે.
હા,
બે હજાર એકવીસનું યુવરાજ છે બસો પંદર, જેને આપણે એકને એસી કરીએ છીએ, એકને એસીમાં બેઠક થાય.
મહિન્દ્રા. હા,
અને ચારે ટાયર નવા છે અને ફૂલ કન્ડિશનમાં છે, વન ઓનર છે.
One honour.
હા, વન ઓનર છે, બરાબર છે. બીજા બાકીના આપણે વિડીયોમાં શું કહેવાય, બહુ બધો લાંબો વિડીયો થઈ જાય.
હા,
મારી પાસે ઓછામાં ઓછા સાઠ ટ્રેક્ટર જેવા અત્યારે હાલમાં પડ્યા છે.
આપણો સરેરાશ બજેટ આ મહિન્દ્ર તમે બતાવ્યા જી, એનું સરેરાશ બજેટ તમારા અંદાજથી કહી દો તો.
હા, મારા મારા પાસે અહીંયા સિત્તેર હજારથી માંડી અને સાડા ત્રણ લાખ સુધીના ટ્રેક્ટર બધા જ પડ્યા છે અત્યારે હાલમાં હાજરમાં છે, બરાબર છે. જે તમે વિડીયોમાં જોયા એમ. અને બાકીના બધા ટ્રેક્ટર હમણાં તમને.
હા, હમણાં સીન લઉં.
હા
તો ખૂબ તમે સરસ માહિતી આપી અને આપણે આજનો વિડીયો છે ને લેન્ધી નથી કરવો, મારો આઠ મિનિટનો ટાર્ગેટ છે.
હા
તો આટલા તમને બજેટમાં કયું અને વધુ માહિતી જોતી હોય ને તો હું બધો નંબર તમને આ ભાઈના કોન્ટેક્ટ નંબર નાખી દે, તો તમે કોન્ટેક્ટ ન કરે અને આગ્રહ રાખા કે પેલા આખો વિડીયો જોવો અને ભાઈને ફોન કરો ને બધી માહિતી તમને મળે જાય.
બરોબર. હા
એ એવી મારા બે કોમેન્ટ હતી કે આપણે અહીં જૂના ટ્રેક્ટર દેવા હોય તો તમે રાખો.
હા હા, અમે એક્સચેન્જમાં એક્સચેન્જમાં ટ્રેક્ટર હોય તો રાખીએ એમ, પણ પેલા ટ્રેક્ટરનું કન્ડિશન જોવી પડે એમ.
હા, મને જે હા
ત્યાંથી ફોન ઉપર એ વસ્તુ થઈ શકે નહીં, બરોબર છે.
નહીં હા તો
એટલે પેલા ટ્રેક્ટર જોવું. ઘણા બધા એવા આપણને કસ્ટમર કહેતા હોય કે ભાઈ અમારે સામે જૂનો ટ્રેક્ટર આપો. અમે જૂનું ટ્રેક્ટર રાખીએ એમાં ના નહીં, પણ જોવું તો પડે ને એમ, જોયા વગર તો ના થાય.
હા એટલે મેં
એટલે જો જૂનું ટ્રેક્ટર ખરેખરથી કોઈને આપવું હોય ને તો રૂબરૂ મુલાકાત લેવી વધારે આગ્રહ રાખવાનો.
હા ને તમારું એક ફેરે એડ્રેસ આમાં પ્રોપર બોલી દો આપણું.
અમારું એડ્રેસ છે આપણે આર્ય કમાન બોખીરા, આર્ય કમાનવાળી ગલી, બોખીરા, પોરબંદર.
પોરબંદરમાં વાસરદાદાનું મંદિર છે, વાસરદાદાનું મંદિર વચ્ચે જાવ ને પછી નાયરા પેટ્રોલ પંપ આવે, નાયરા પેટ્રોલ પંપ ને બાજુમાંથી તમને રસ્તો નીકળશે, ખંભાળિયા રોડ ઉપર આવી જશે.
હમ બાજુમાં પોરબંદર ખંભાળિયા રોડ.
ને હજી તો હું બધું લખી દઈ ને હવે હું ને જે આ બીજા ટ્રેક્ટર છે ને એનો ખાલી વ્લોગ લેલા ને તમે જોવે લીજો ને એની માહિતી તમે ફોન કરીને પૂછે લીજો.
આ સોનાલિકા પડ્યું, ન્યૂ હોલેન્ડ પડ્યું, મહિન્દ્રા પડ્યું અને વાં એક ફાર્મટેક ટ્રેક્ટર પડ્યું. તો આ બધાની કન્ડિશન આપણા બજેટ પ્રમાણે સારી છે. જોવે લ્યો કે કે આ મશીન છે ભાઈ, થોડું ઘણું તો કામ આપણે છે ને જૂની વસ્તુ લેવા જાય ને તો થોડું ઘણું કામ ગમે એમાં કરાવવું પડે. મશીન માંદું થાય, માણસ માંદું થાય ને ડૉક્ટર પાસે માણસ લઈ જાય ને મશીનને ગેરેજમાં લઈ જવું પડે. એટલે આવી કન્ડિશન બહુ સારી કહેવાય ને આપણા બજેટ પ્રમાણે છે. આ ફાર્મટેક ટ્રેક્ટર અને આ મહિન્દ્રા છે. હજે આ બીજા પડ્યા એ હું હમણાં બતાવવા. સ્ટોક જો આ પડ્યો ને અડધો સ્ટોક આગમ પડ્યો. આ બધા હાવ જૂના ટ્રેક્ટર છે અને આપણા બજેટ પ્રમાણના ટ્રેક્ટર છે. માનો આ મહિન્દ્રાના જ્યાં પડ્યા બધા ના હે ને બહુ જૂના ટ્રેક્ટર છે ને આપણા બજેટમાં અનુકૂળ પ્રમાણે છે. ટૂંકમાં નાના ખેડૂત માટે આ લોક બહુ કામનો છે. આ ફોર્ડ પડ્યા, આ મે મેસીનું છે. આ તો કદાચ ઓલા બ્લોગમાં આવે હતું. આવી રીતના હે બધા ટ્રેક્ટરો. આ ઈશ્વર જૂનામાં જૂનું મોડલ, એક વાં ફાર્મટેક પડ્યું. આ કન્ડિશન બહુ આ નવા મોડલ છે બધા. આના બજેટ જે તમને બતાવ્યા ને એ બજેટમાં છે બધા રેન્જમાં. તો આવી રીતના હે બધા ટ્રેક્ટર. તો એ આ ટ્રેક્ટરનો વિડીયો આ સમાપ્ત કરવાનો સમય આવે ગયો કે બહુ લાંબો કરવાનો વિચાર નહોતો મારો, નગર લાંબો કરવો હોય તમે ગમે ત્યાં મોબાઈલ રાખી દઈએ ને બે મિનિટ વધે જાય. તો આજનો વ્લોગ છે ને આપણે આ સમાપ્ત કરીએ. કેવોક લાગ્યો અને એવું લાગીએ ને જ્યારે નવો સ્ટોક આવીએ ને ત્યારે પાછા આપણે એવું લાગીએ તો ઉતારવા આવે જાય, કે જેદું જેદું નવો સ્ટોક આવીએ તો ખેડૂત માટે બહુ સારું છે અને નાના ખેડૂત માટે બહુ સારું છે. એટલે જેદું નવો સ્ટોક આવીએ ને તેદું હું કદાચ મેળ આવીએ તો વિડીયો ઉતારવા આવે જાય. તો આજનો વિડીયો કેવો લાગ્યો ને તમારે કોમેન્ટમાં જણાવવાનું હોય અને ટ્રેક્ટરો કેવા લાગ્યા અને આગળ જે નાના ખેડૂત હોય ને એને તમારે શેર કરવા મારી આગ્રહ વિનંતી ફૂલ દિલથી. ને આ વિડીયાને પ્રતિભા ઓલા વિડીયાથી વધવો જોઈએ એટલો નમ્ર વિનંતી. તો જો આજનો વિડીયો આ સમાપ્ત કરીએ અને નવા વ્લોગમાં કંઈક નવા ટોપિક સાથે મળતા રહ્યું. તો હાલો રામી રામ ને બધા ધ્યાન રાખજો.